નરેન્દ્ર મોદીના પૂર્ણ થતા ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું વિકસિત ભારતના અમૃતકાળ સેવા સુશાસન અને ગરીબ કલ્યાણ થીમ ઉપર એક વિશેષ કાર્યશાળા યોજાઈ હતી મોટી સંખ્યામાં હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વડાપ્રધાન પદે અગિયાર વર્ષ પૂર્ણ થવાના અવસરે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા વિકસિત ભાજ ભારતના અમૃતકાલ સેવા સુશાસન અને ગરીબ કલ્યાણ થીમો પર એક વિશેષ કાર્યશાળાનું આયોજન ભરૂચ ડિસ્ટ્રિક કોપરેટિવ બેંકના સભાખંડ ખાતે કરવામાં આવ્યું હતું મુખ્ય વક્તા તરીકે હિતેશભાઈ પટેલ ગુજરાત પ્રદેશ કિસાન મોરચા ભાજપ ભાજપના પ્રમુખ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યશાળામાં બે હજાર ચૌદથી બે હજાર પચીસ સુધીના વડાપ્રધાન મોદીના શાસન દરમિયાન કરવામાં આવેલા વિકાસ કાર્યો જાહેર કલ્યાણ યોજના અને સુશાસનની વિવિધ પહેલોનું વિસ્તૃત રૂપે વર્ણન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી મહામંત્રી નીરલ પટેલ સહિત અનેક અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા કાર્યશાળાનો ઉદ્દેશ મોદી સરકારના વિકાસ મંત્રીમંડળના યોગદાનને સ્થાનિક સ્થળે લોકોને માહિતગાર કરવાનો હતો દેશના યશસ્વી વડાપ્રધાન અને વૈશ્વિક લીડર એવા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સુશાસનના અગિયાર વર્ષની સિદ્ધિના સંદર્ભમાં ભરૂચ જિલ્લા ખાતે આજે કાર્યશાળાનું આયોજન થયું છે આવી કાર્યશાળા સમગ્ર દેશમાં યોજાઈ રહી છે અને નરેન્દ્રભાઈના શાસનના એટલે સેવા દ્વારા સુશાસન અને ભય ભ્રષ્ટાચારની મુક્તિ અને ગરીબોનું કલ્યાણ એ ઉપલક્ષમાં જે કંઈ એમના કાર્યો થયા છે એ કાર્યોને લઈને સમગ્ર ભરૂચ જિલ્લામાં ખાટલા બેઠકો યોજાશે અને ગામે ગામ ફરી અને નરેન્દ્રભાઈના અગિયાર વર્ષના સુશાસનનો પ્રચાર પ્રસાર કરવામાં આવશે છેલ્લી જે સિદ્ધિ છે ઓપરેશન સિંદુર એના માટે પણ ગામે ગામ જઈ અને લોકોને આપણ કાર્યથી અવગત કરવામાં આવશે કેન્દ્ર સરકારના સેવા સુશાસન અને ગરીબ કલ્યાણના અગિયાર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે આ અગિયાર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે એ વિષયને લઈને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી અલગ અલગ કાર્યક્રમોના માધ્યમથી કેન્દ્ર સરકારની વિવિધ સિદ્ધિઓને લઈ અને પ્રજા વચ્ચે જશે અને કેન્દ્ર સરકારની સિદ્ધિઓની વાત કરશે આ વિષયને લઈને કેટલાક કાર્યક્રમો નક્કી થયા છે એમાં તાલુકા કક્ષાએ એક સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવશે એ પછી ગ્રામીણ કક્ષાએ નાની નાની ખાટલા બેઠકો અને શહેરોમાં નાની નાની મહોલ્લા બેઠકોના માધ્યમથી કેન્દ્ર સરકારની સિદ્ધિઓની વાત પબ્લિક સુધી લઈ જવા માટેના કાર્યક્રમોનું આયોજન કરવા માટે આજે ભરૂચ જિલ્લાના આજે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું ધન્યવાદ